તારા ઘર તારા જેવા જ અભણ બધા કયા અભણ નહીં તમે અભણ તો ખબર ના પડે કે દસ વાર ફોન કર્યા લોકેશન નાખો લોકેશન નાખો એક કઈ લોકેશન નહીં નાખી આ તો કામ માં ના હોય પ્રસંગ હોય તો તમારે જેમ નવરા થોડી બધા ના પાડી દી રજા પાડી મને ના લઈ જાય તાર રજા પાડો મારા ત્યાં તો આવું જ પડશે હું તમારા ત્યાં નહીં આવતી આ તો પ્રસંગ હોય તો જોવું તો પડે કે નહીં તમારે તો ક્યાંય આવું નહીં મારા ત્યાં જોર આવત તમને મને બધી ખબર પણ માવા ઈથી ક્યાં જવાનું જોર મને કઈ લઈને તો આયો તો ને હવે ક્યાં લઈને જવાનું બોલ 5 મિનિટ માં લોકેશન મોકલી દેશે પણ આટલું બધું જોર શું લેવા મારે તમે વગર ફોન ઉપાડે લોકેશન મોકલશે આ તો ઉપર સે કામ મે મે કીધું કે કવર મોકલાઈ દેજે તાર મમ્મી જોડે તો કે ના કવર આલીએ લઈ જે તો આપણો જઈન જમી આઈએ આ તો જમવું તો પડદ ના 200 રૂપિયા કવર આપવાનું છે આપણો ખબર તમને ઓ 200 રૂપિયા ખરીદી લીધા હો ભાઈ આખો પ્રસંગ આપણો કરના કે 200 રૂપિયા તેમ ના દે

અરે મારા ઘરના કેમ ના બગડ્યો પ્રસંગમાં તો આવું પડે ને તમારે આવું પડાવ અને ફોન કરો ઉપાડશે આ ભાઈ લોકેશન મોકલશે ઉપાડતોય નહીં તમારા ઘરના બધા હોશિયાર બધા એક એક તે તમાર કરતાં તો હોશિયાર જ છે તમે જ ગોડા છો હું મૂજ ગોડો છું મને ખબર છે અરે હા હા તમને નહીં કેતો ના લોકેશન નાખો કોણ અમે આવી ગયા છીએ અહીંયા હા ઉપાડ્યો બોલો એટલે કહું છું તમે જ ગોડા છો તમારા મગજ જ નહીં પ્રસંગ સાઈડ માં રેસે ગાડી નઈ જો તને ધોય પછી વગર આબુ તો તમે રોજ ગંદુ નહી કરતા તમારી ગાડીમાં ધોળે જશે શું થઈ જશે હું બાર જતી રહું